નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અક્ષર જ્ઞાન માર્ગની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે PSE 2024માં જે પેપર લેવા આવ્યું એના પાર્ટ 2ના આપણે વિડીયોની આપણે ચર્ચા કરીશું. મિત્રો, 101મો પ્રશ્ન જોઈએ, ભૂકંપ આવે ત્યારે શું ન કરવું જોઈએ? તો એનો સાચો જવાબ આવશે શું ન કરવું જોઈએ, તો એનો સાચો જવાબ એ આવશે, બહુ ઊંચા મકાનની બાજુમાં ઊભા રહેવું ન જોઈએ. શિયાળામાં અરીસા પર ફૂંક મારતો અરીસા પર નાના નાના બિંદુઓ જોવા મળે છે, તેનું કારણ શું છે? તો એનો જવાબ ડી આવશે, ફૂંકવામાં આવેલી હવા ગરમ છે અને અરીસો ઠંડો છે. 103, સજીવ ખેતીથી શું ફાયદો થાય છે? તો સજીવ ખેતીથી જમીનની ફળદ્રુપતા જળવાઈ રહે છે. પ્રશ્ન નંબર 104, અળસિયા જમીન માટે ફાયદાકારક છે તે બાબતે શું સાચું નથી? તો સાચું નથી એમાં એ જવાબ આવશે, તે જમીનમાં નાખેલ બીજનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે, સાચો નથી. પ્રશ્ન 105, વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી નાનો જિલ્લો કયો છે? તો નાનો જિલ્લો આવશે ડાંગ જિલ્લો આવશે. વડની વડવાઈ શું છે? તો એનો સાચો જવાબ આવશે મૂળ. પ્રશ્ન નંબર 107, કયું વૃક્ષ રણ પ્રદેશમાં સૌથી વધારે ઉગે છે? તો સી જવાબ આવશે ખજૂર. કયું પ્રાણી દિવસના આશરે 18 કલાક ઊંઘે છે? તો એનો સાચો જવાબ આવશે અજગર. 108માં અજગર જવાબ આવશે, ડી જવાબ આવશે. પ્રશ્ન નંબર 109, કસ્તુરી મૃગ કસ્તુરી કયા પ્રાણીમાંથી મળે છે? તો આપણે શીખેલા છીએ, એ હરણ જવાબ આવશે. કાલબેલિયા લોકો કયું કામ કરતા નથી? કાલબેલિયા લોકો કયું કામ કરતા નથી? તો સાપને મારવાનું કામ કરતા નથી. વાંદરાનું નામ ખાલી જગ્યા હતું, શું હતું? ડી જવાબ આવશે. સાચી જોડણી શું આવશે? બી જવાબ આવશે ઉપાહુ. પ્રશ્ન 113, ગુલાબી ઠંડી હતી વાક્યનો સાચો અર્થ થતો હોય તેવું વાક્ય કયું? તો પ્રશ્ન 113 ની અંદર આપણને જવાબ મળશે મજા પડે એવી ઠંડી હતી. સાચું વાક્ય કયું છે? 114 ની અંદર ડી જવાબ આવશે, ચાર કાગડા ઉડે છે. પ્રશ્ન 115, આપેલા શબ્દોમાંથી સાચો શબ્દ કયો છે? મિત્રો, આ પ્રશ્નની અંદર આમ જોવા જઈએ તો આપણને બધા શબ્દો સાચા જ લાગે છે, પણ એક વિદ્યુત શબ્દ છે ખોટો લાગે છે, એટલે આ પ્રશ્ન વિશે આપણે કોમેન્ટમાં લખવું પડશે. પ્રશ્ન નંબર 116, નીચેનામાંથી કોણ પોતાનું ઘર બનાવે છે? તો કબૂતર પોતાનું ઘર બનાવે છે. કીડીને કેટલા પગ હોય છે? 6 પગ હોય છે. પ્રશ્ન 118, અમે ધૂળ બનીને ઉડી રહ્યા, સૌની આંખમાં જઈને બળી રહ્યા, એ જવાબ આવશે. સાચો વિકલ્પ કયો છે? એનો સાચો જવાબ આવશે એ. પ્રશ્ન 120, નીચેના વાક્યમાં રેખાંકિત શબ્દ સાચો વપરાયો હોય તેવું વાક્ય કયું છે? જગદીશ નમૂના પ્રણામ એ ખોટું છે, ફાડફા ખોટું છે, ઘરમાં ગમર એ ખોટું છે, પેન્સિલ લખેલું પૂછી શકાય છે, ડી જવાબ સાચું છે. સ્થળ અને વખણાતી ચીજવસ્તુના સંદર્ભમાં કોઈ ખોટી જોડ કઈ છે? તો એનો સાચો જવાબ ડી આવશે, ખોટી જોડ છે. લીલો ચેવડો ડાકોરનો વખણાતો નથી. 122ની અંદર જિલ્લો અને મુખ્ય મથકની દ્રષ્ટિએ ખોટી જોડ કઈ છે? ખોટી જોડ કચ્છનું ભુજ સાચું છે, તાપીવાળા સાચું છે, મહીસાગર અરવલ્લી હિંમતનગર નહીં આવે, અરવલ્લીમાં મુખ્ય સ્થળ આવશે મોડાસા, એ ખોટી જોડ છે. ગુજરાત રાજ્યમાં કુલ કેટલા જિલ્લાઓ છે? આપણે વારે ઘડી આપણા વિડીયોની અંદર ચર્ચા કરેલી, 33 જિલ્લાઓ છે. પ્રશ્ન 124, ભૌગોલિક ઉપનામની દ્રષ્ટિએ સાચી જોડ કઈ છે? તો એની અંદર આમ જોવા જઈએ તો સાચો જવાબ મળશે ભૌગોલિક દ્રષ્ટિએ કચ્છનું પેરિસ ભુજ ગણાય છે. મુછાળી મા તરીકે કોણ ઓળખાય છે? હમણાં જ આપણે વિડીયો અપલોડ કર્યો મિત્રો, એની અંદર આ પ્રશ્ન ખાસ સમજાવે તો આપણે શું જવાબ આવશે? ગીજુભાઈ બધેકા. 126, ગુજરાતમાં સૌથી વધુ તાલુકા ધરાવતો જિલ્લો કયો છે? સૌથી વધુ તાલુકા ધરાવતો બનાસકાંઠા, 14 તાલુકાઓ ધરાવે છે. રાણકી વાવ ક્યાં આવેલી છે? પાટણની અંદર. જેસોર રીંછ અભયારણ્ય ક્યાં આવેલું છે? તો અમીરગઢ બનાસકાંઠાની અંદર આવેલું છે. પ્રશ્ન નંબર 129, ગુજરાતનું રાજ્ય પક્ષી સુરખાબ. આ પણ આપણે છેલ્લા વિડીયોમાં પ્રશ્ન લીધેલો છે. તમે વિડીયો જોયા હશે તો મોટાભાગના પ્રશ્નો તમને અહીંયાથી આવડી જશે. નીચેના પૈકી સારી ટેવ કઈ ન કહેવાય? તો પર્યાવરણ પ્રદૂષણ વધારવું એ સારી ટેવ કહેવાય નહીં. પ્રશ્ન 131, શ્રેય સૌની મદદ કરે છે, ખાલી જગ્યા બધા તેને માન આપે છે, તેથી તેને બધા માન આપે છે. આપેલા શબ્દમાં સર્વનામ શબ્દ કયો છે? મિત્રો આપણે વિડીયોની અંદર ચર્ચા કરીએ, સર્વનામ કોને કહેવાય? નામની બદલે જે વપરાય, એટલે નામની બદલે કયો શબ્દ વપરાયેલો છે? તો તેઓ, ડી જવાબ આવશે. 133, આપેલા શબ્દોમાં કયો શબ્દ વિશેષણ છે? તો ઝડપથી વિશેષણ છે. આપેલા શબ્દોમાં કયો શબ્દ સંજ્ઞા છે? અમે, હતો, લૂમ કે શાંતિથી? આમ જોવા જઈએ તો લૂમ પણ જવાબ આવી શકે, બરાબર. પ્રશ્ન નંબર 135, વાંદરી તો વાંદરું, તો સિંહણ તો આ વાંદરીના બચ્ચાની વાત છે, તો સિંહણના બચ્ચાને આપણે બાર સિંહ કહી શકાય. પ્રશ્ન 136, આપેલા વાક્યમાં કયું વાક્ય ભૂતકાળમાં છે? કયું વાક્ય મિત્રો ભૂતકાળમાં છે? તો ફરફરતી મૂછ ઉગી એક એ ભૂતકાળમાં છે. પ્રશ્ન નંબર 137, ચટપટી થવી રૂઢિપ્રયોગનો અર્થ શું થાય? તેનો સાચો જવાબ આવશે તાલાવેલી થવી. પ્રશ્ન 138, ધાબા પર પતંગ ચગાવવાની મજા પડે વાક્યમાં નામયોગી શબ્દ કયો છે? તો એ ઉપર. મારે પણ દાદીની જેમ રમતમાં એકો બનવું છે વાક્યમાં કયું પદ સંયોજક છે? તેનો સાચો જવાબ આવશે પણ. વિચાર ઝબકવો રૂઢિપ્રયોગનો અર્થ શું થશે? યુક્તિ સૂઝવી. પ્રશ્ન 141, આપણા દેશના કાયદા પ્રમાણે લગ્ન માટે છોકરીની ઉંમર ઓછામાં ઓછી કેટલી હોવી જોઈએ? છોકરાની ઉંમર 21 હોય તો છોકરીની ઉંમર 18 વર્ષ હોવી જોઈએ. નીચેના પૈકી કયું એટલે હવામાં રાખતા અન્ય ત્રણની સાપેક્ષે ઝડપથી બગડી જશે? પાલક, અનાનસ, ડુંગળી કે આદુ? કોણ ઝડપથી બગડી જશે? તો આમ તો પાલક જવાબ આવશે, કારણ કે એને હવાની ઝડપથી અસર થઈ જશે. ડીઆરડીએ શું છે? તો જિલ્લા ગ્રામ વિકાસ સત્તા મંડળ. બીન મદારીનું વાદ્ય શામાંથી બને છે? મિત્રો આપણે શીખ્યા બીન, તુંબા, ખંજરી આ બધું શું શામાંથી બનવાનું છે? સુકવેલ દૂધીમાંથી. કાલબેલિયા નૃત્યમાં કોના જેવું હલનચલન હોય છે? આપણે શીખી ગયા અને પ્રશ્ન વિડીયોની અંદર પણ બહુ સરસ રીતે ચિત્ર સાથે આપણે સમજ્યા હતા આવીશ તો, બરાબર ને મિત્રો? ખબર જ છે ને? સરસ. શું જવાબ આવશે? સાપ. કાલબેલિયા નૃત્ય છે, સાપ જેવું હલનચલન હોય છે. બીજના અંકુરણ માટે શું જરૂરી છે? તો યોગ્ય હવા, પાણી અને ભેજ. ડી જવાબ આવશે. કરણસ્પર્ણ ભારતમાં કયા કયા રાજ્યમાં જોવા મળે? કયા રાજ્યમાં જોવા મળે છે? તો ભારતમાં ફક્ત મેઘાલય રાજ્યમાં જોવા મળે છે. ગુજરાતના કેટલાક ગામડામાં મેઘલાડુ વેચવાની પ્રથા ક્યારે છે? તો જ્યારે વરસાદ પડ્યો હોય અને ગામનું તળાવ છલકાઈ જાય ત્યારે.
ચાંગપા વિસ્તારમાં તંબુ એટલે ત્યાંના ઘરને શું કહે છે? મિત્રો, તંબુને તે લોકો શું કહે છે? રેબો કહે છે. ગુજરાતના કેટલા જિલ્લાઓની દરિયાઈ સીમા છે? આ પ્રશ્ન આપણે નકશામાં સાથે વિડીયો સાથે સમજ્યા હતા. કયા કેટલા જિલ્લાઓ આવશે? 15 જિલ્લાઓ. ઝાડ અથવા વેલના પાંદડાથી થયેલી ઘટા શબ્દ સમૂહ માટે એક શબ્દ કયો આવશે? તો સી જવાબ આવશે, કુંજ. પ્રશ્ન 152, ધોઈ પીવું સંયુક્ત ક્રિયાનો અર્થ શું થશે? ધોઈ પીવું એટલે કે ગણકારવું નહીં. પ્રશ્ન 153, સફાઈ આપવી રૂઢિપ્રયોગનો અર્થ શું થાય? તો ખુલાસો કરવો. પ્રશ્ન 154, શાળામાં ફિલ્મનું ગીત ગવાય ખરું પણ પ્રાર્થના તરીકે નહીં. ડી જવાબ આવશે. ખોટી જોડણી હોય તેવો શબ્દ કયો? તો એ જવાબ આવશે, ઓફિસર શબ્દ ખોટો છે. નીચે આપેલા શબ્દોમાં કયો શબ્દ દ્રવ્યવાચક સંજ્ઞા છે? દ્રવ્યવાચક સંજ્ઞા ચાંદી. મનુકાકાએ આગ્રહ કરીને પૂજારીને ઢેબરા ખવડાવ્યા. વાક્યમાં લીટી દોરેલ શબ્દ ઉત્તરમાં રહેતી પ્રશ્ન બનાવવા માટે કયો પ્રશ્ન સૂચક શબ્દ વપરાય? મનુકાકાએ આગ્રહ કરીને પૂજારીને ઢેબરા ખવડાવ્યા. ઢેબરાની જગ્યાએ આપણે શું લખવું પડશે? શું શું ખવડાવ્યું? વિરુદ્ધાર્થી શબ્દની જોડણી સાચી જોડ કઈ છે? વિરુદ્ધાર્થી શબ્દની કઈ જોડ સાચી છે? પ્રેમ ધૃણા, નકલી બનાવટી, વૃદ્ધ ગરડું, ચોખ્ખું સ્વચ્છ. તો સાચો જવાબ આવશે પ્રેમ ધૃણા એ સાચી જોડ છે વિરુદ્ધાર્થી. અશુદ્ધ શબ્દ કયો છે? તો બી, જલ્દી. પ્રશ્ન 160, અર્થ જુદો પડતો હોય તેવો શબ્દ કયો? અર્થ જુદો પડતો હોય 160ની અંદર મુશ્કેલ, રંજ, ખેદ, દુઃખ. તો મુશ્કેલ એ જવાબ આવશે. જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલમાં પ્રવેશ મેળવવા માટે શું કરવું પડે? તો કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં મેરિટ સાથે પાસ કરવી પડે. પ્રશ્ન 162, ડાંગ જિલ્લાની સરહદ ગુજરાતને કયા રાજ્ય સાથે જોડે છે? તો મહારાષ્ટ્ર રાજ્ય સાથે જોડે છે. નીચેના પૈકી કેન્દ્રશાસિત પ્રદેશ કયો છે? તો દીવ જવાબ આવશે. સરકારી પ્રાથમિક શાળામાં દર માસે પાઠ્યપુસ્તક મંડળ દ્વારા પ્રકાશિત કયું માસિક આવે છે? તો બાલ સૃષ્ટિ. દર વર્ષે ઉનાળુ વેકેશન પછી શાળા શરૂ થાય ત્યારે કયો ઉત્સવ મનાવવામાં આવે છે? પ્રવેશોત્સવ. ગુજરાતમાં કારિયાર માટેનું અભયારણ્ય ક્યાં આવેલું છે? તો વેરાવદર. ખોરાકના પાચનની શરૂઆત ક્યાંથી થાય છે? મોંમાંથી થાય છે. પ્રશ્ન 168, જ્યારે શિક્ષક વિદ્યાર્થીને કહે કે તમારે પોતાનું કામ જાતે જ કરવું જોઈએ ત્યારે નીચેના પૈકી શું અપેક્ષિત નથી હોતું? તો ડી જવાબ આવશે, પોતાના કપડાં જાતે સીવવા અપેક્ષિત નથી હોતું. સાપ કરડે ત્યારે એનું ઝેર કયા અંગમાંથી આપણા શરીરમાં આવે છે? તેના દાંતમાં ઝેર હોય છે. મીઠાઈ બનાવે તેને શું કહેવાય? કંદોઈ કહેવાય. અમદાવાદથી રાજકોટ કઈ દિશામાં છે? પશ્ચિમ દિશામાં છે. પ્રશ્ન 172, દર વર્ષે રામનવમી કયા મહિનામાં ઉજવાય છે? ચૈત્ર મહિના. હમણાં જ આપણે ઉજવી, બરાબર ને મિત્રો? પ્રશ્ન 173, નાનાથી મોટાના ક્રમમાં કયું સાચું છે? તો એનો સાચો જવાબ આવશે સી, તાલુકો, જિલ્લો, રાજ્ય, દેશ. તાલુકો નાનો, એનાથી મોટો જિલ્લો, પછી મોટું રાજ્ય અને એનાથી દેશ. સી જવાબ આવશે. પ્રશ્ન 174, સરદાર સરોવર ડેમ કયા જિલ્લામાં છે? તો નર્મદા જિલ્લામાં.
175, લીપ વર્ષ હોય ત્યારે વર્ષના કુલ કેટલા દિવસો હોય? તો સામાન્ય વર્ષમાં 365, લીપ વર્ષમાં એક દિવસ વધે 366 દિવસો હોય. ગામની ટાંકીથી અર્જુનનું ઘર 50 મીટર દૂર છે, તે છતાં અર્જુનના ઘર પર પાણીની ટાંકી સુધી પાણી પહોંચતું નથી. આમ શા કારણે થતું હશે? તો એ પ્રમાણે આપણે જોવા જોઈએ તો એ જવાબ આવશે અર્જુનના ઘર પરની ટાંકી ગામની ટાંકી કરતા ઊંચી હશે. 177, ચોમાસા સિવાય આવતા વરસાદને શું કહેવાય? માવઠું કહેવાય. ચૂંટણી વખતે મતદાન થાય એ સ્થળને શું કહેવાય? બૂથ કહેવાય. સામાન્ય રીતે ધારાસભ્ય કોનું એટલે કયા વિસ્તારનું પ્રતિનિધિત્વ કરે? ધારાસભ્ય એટલે જે તે તાલુકાના વિસ્તારનો તાલુકો જવાબ આવશે. રામાયણની રચના કોણે કરી હતી? તો રામાયણની રચના કોણે કરી હતી? તો વાલ્મીકી, એ જવાબ આવશે. પ્રશ્ન 181, ધોરણ 4 થી 8માં હાજર વિદ્યાર્થી સંખ્યા અનુક્રમે 54, 35, 42, 53 અને 26 છે. તો શાળા સફાઈ માટે 10 10ની વિદ્યાર્થી ટુકડી બનાવી છે, તો કેટલી ટુકડીઓ થશે? તો આ બધી સંખ્યાનો સરવાળો કરીએ તો 210 થશે અને 10 10ની ટુકડી પાડો તો 21 ટુકડીઓ થશે. પ્રશ્ન 182, કયું માપ મીટરમાં આપવું વધારે યોગ્ય ગણાશે? સાડીની લંબાઈ, કોમ્પ્યુટર સ્ક્રીનની પહોળાઈ, વાળની લંબાઈ, ખીલીની લંબાઈ. તો સાડીની લંબાઈ મીટરમાં માપી શકાય. પ્રશ્ન 183, તમારી પાસે 5 ડઝન પેન્સિલ છે. તમારા જન્મદિવસે તમારા મિત્રોને એક એક પેન્સિલ ભેટમાં આપતો 18 પેન્સિલ વધે છે, તો તમારા મિત્રોની સંખ્યા કેટલી? તો તમારી પાસે 5 ડઝન છે એટલે 12 ગુણ્યા 5 એટલે 60 પેન્સિલ છે તમારી પાસે. તમારા મિત્રોને વેચી દીધી, 18 વધી, તો 60માંથી 18 બાદ કરો તો કેટલી વધશે? 42 પેન્સિલ વધશે, એટલે 42 મિત્રો તમારા હશે, બરાબર ને? પ્રશ્ન નંબર 184, તમારા માતા પિતા દિવાળીના તહેવાર પર 72 કેજી એટલે કિલોગ્રામ મીઠાઈ ગરીબોને વેચે જે તે તમારા વજન કરતા બમણું છે. તમારું વજન કેટલું? તો 72ના અડધા તમારું વજન થાય, તો 36 કેજી થાય તમારું વજન. પ્રશ્ન 185, ભીની માટીવાળી જગ્યા પર ગાયના પગની 48 છાપ છે, તો કેટલી ગાય છે? ગાયના કેટલા પગ હોય મિત્રો? 4 હોય, બરાબર? તો 48 ભાગ્યા 4 કરી દઈએ આપણે, એટલે એનો સાચો જવાબ શું આવશે? વિચારો જો, 185માં શું જવાબ આવશે? 12, 12 ચોક 48. પ્રશ્ન 186, તમારા ગામના મુખ્ય રસ્તાથી ડાબી બાજુ જતા 52 કિલોમીટર અંતર પર મામાનું ગામ છે અને જમણી બાજુ જતા માસીનું ગામ 38 કિલોમીટર છે. માસીના ગામથી મામાનું ગામનું અંતર કેટલું? આ બાજુ 52 કિલોમીટર, આ બાજુ 38, એટલે બંનેનો સરવાળો થશે, કેટલું જવાબ આવશે? 90 કિલોમીટર થાય. પ્રશ્ન 187, વર્તુળ રચવા શું જરૂરી છે? કોણમાપક, માપપટ્ટી, કાટકોણ, પરિકર. તો પરિકરની જરૂર પડે. 1/4 મીટર બરાબર ખાલી જગ્યા સેમી. 1 મીટર બરાબર 100 સેમી થાય અને 100 સેમીના ચોથો ભાગ એટલે કે 25 સેમી થશે. શ્રેણી પૂર્ણ કરો. એ બી સી નથી તો ડી, ઈ એફ જી નથી એચ, આઈ જે કે નથી એલ, તો એમ એન ઓ નથી પી, તો બી જવાબ આવશે એમ એન પી. પ્રશ્ન 190, આપેલ વર્તુળ આલેખ પરથી જણાવો કે કેટલા વિદ્યાર્થીઓ ગૃહ કાર્ય કરવું ગમે છે. આ આલેખ આપેલો છે, એમાં તો 50% વિદ્યાર્થીઓ શાળાએ આવવું ગમે છે, ચોથો ભાગ ગૃહ કાર્ય કરવું ગમે છે અને ચોથો ભાગ રમવું ગમે છે. તો કેટલા વિદ્યાર્થી ગૃહ કાર્ય કરવું ગમે છે? તો ચોથો ભાગ એટલે 1/4 જવાબ આવશે.
પ્રશ્ન 191, કઈ બાબત ઓછું પ્રદૂષણ કરે છે? Diesel car, petrol car, electric car, કેરોસીનથી ચાલતી કાર. તો ઇલેક્ટ્રિક કાર છે પ્રદૂષણ ઓછું કરે છે. અલગ પડતો શબ્દ 192માં અલગ ચોપડી, છાપું, પુસ્તક કે સામયિક? તો અલગ પડતો શબ્દ શું આવશે? ચોપડી, પુસ્તક ને સામયિક સરખા લાગે છે, છાપું છે એ અલગ પડે છે. નીચેના પૈકી કયું પાત્ર રામાયણમાં આવે છે? શ્રી કૃષ્ણ, ભીષ્મ પિતામહ, કુંતા માતા, કૌશલ્ય માતા. કૌશલ્ય માતા એ રામાયણમાં આવે છે, બાકી અલગ છે. તમારા ઘરમાં પાણીને નળ બગડ્યો છે તો કોને બોલાવશો? વાયરમેન, મિકેનિક, પ્લમ્બર કે પાણી પુરવઠા કર્મચારી? તો પ્લમ્બરને આપણે બોલાવીશું. અમદાવાદ શહેરમાંથી કઈ નદી પસાર થાય છે? તમને ખબર જ છે મિત્રો, કઈ નદી ગુજરાતની સૌથી લાંબી નદી કહેવાય છે? સાબરમતી નદી. ભગવાન શ્રીરામનો જન્મ ક્યાં થયો હતો? તો અયોધ્યાની અંદર. પ્રશ્ન 197, કોરોના ખાલી જગ્યા દ્વારા સંક્રમિત થતો રોગ છે. કોના દ્વારા સંક્રમિત થાય છે? વાયરસ દ્વારા. રાજ્ય હાઈવે પર માઇલસ્ટોનનો ઉપરનો રંગ કેવો હોય છે? રાજ્ય માટે કયો માઇલસ્ટોનનો રંગ હોય છે મિત્રો? તો લીલો રંગ હોય છે. પ્રશ્ન નંબર 199, ગુજરાત રાજ્યમાં કેટલી લોકસભા સીટ છે? 182, રાજ્યના કુલ જિલ્લાની સંખ્યા જેટલી, રાજ્યના કુલ તાલુકાની સંખ્યા જેટલી કે 26? હવે લોકસભા છે 26 આવે, જો વિધાનસભા પૂછી હોય તો 182 આવશે. ચંડોળા તળાવ ક્યાં આવેલું છે મિત્રો? ચંડોળા તળાવ ક્યાં આવેલું છે? તો અમદાવાદની અંદર આવેલું છે. મિત્રો, અહીંયા PSE પરીક્ષાના 101 થી 200 પ્રશ્નની આ પાર્ટ 2 ની અંદર આપણે ચર્ચા કરી. આ જ પ્રકારના વિડીયો આ ચેનલ પર ઉપલબ્ધ થાય છે, તો આ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરશો, બેલ નોટિફિકેશન ઓન કરશો.